નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. અંત્યોદયથી સર્વોદય. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલની વર્ષ બે હજાર ચોવીસ પચીસની વાર્ષિક ગ્રાન્ટમાંથી દ્વિતીય ચરણમાં કુલ રૂપિયા ચાલીસ લાખ પચાસ હજારના આરસીસી રોડ, પેવર બ્લોક સહિતના વિકાસના કામો ફાળવવામાં આવ્યા છે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વનાળિયા ગામે પ્રાકૃતિક ખેતી અને કિચન ગાર્ડનની તાલીમ યોજાઈ. ખેતર, વાડો કે ઘર આંગણે વાવી શકાય એવા સોળ પ્રકારની શાકભાજીના વાવેતર અને ઉછેરની સમજ આપવામાં આવી હતી અને બિયારણનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરેક મંડળીઓ સભાસદોને જિલ્લા બેંકમાં ખાતા ખોલવવા સૂચના. ગુજરાત સરકારના સહકાર વિભાગે બહાર પાડ્યો પરિપત્ર. પાયલોટ પ્રોજેક્ટ સફળ રહેતા રાજ્યભરમાં લાગુ કરવા અનુરોધ. જે મંડળીઓના ચાલુ બચત ખાતા અન્ય બેંકોમાં હોય તો જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ટ્રાન્સફર કરવામાં આવશે. સહકારી મંડળીઓના ફંડોનું રોકાણ પણ રાજ્ય સહકારી બેંક કે જિલ્લા બેંકમાં કરવાનું રહેશે. રાહત કમિશનર જેનુ દેવનના અધ્યક્ષસ્થાને વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગામી સમયમાં ભારે વરસાદની આગાહીને ધ્યાને લઈને લાઇન ડિપાર્ટમેન્ટના નોડલ અધિકારીઓ સાથે મુદ્દાવાર ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં આઈએમડીના અધિકારી દ્વારા વરસાદની સ્થિતિ અંગેની માહિતી આપવામાં આવી હતી તથા આગામી ચૌદ જુલાઈ બે હજાર ચોવીસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી અંગે વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. રાજ્યમાં ભારે વરસાદની ચેતવણીના ભાગરૂપે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમોનું જિલ્લાઓ ખાતે ટીમોનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલ છે અને જિલ્લા વહીવટીતંત્રના આદેશ અનુસાર રાહત બચાવની કામગીરી કરવા સૂચના આપવામાં આવેલી છે. બંધારણમાં ધર્મ પાલનની મંજૂરી, ધર્માંતરણની નહીં. અલ્હાબાદ હાઈકોર્ટે આરોપીની જામીન અરજી ફગાવી. કોર્ટે અનુસૂચિત જાતિના લોકોને હિન્દુમાંથી ખ્રિસ્તી બનાવવાના આરોપીની જામીન અરજી ફગાવી દેતા કરી મહત્વપૂર્ણ ટિપ્પણી. અલ્હાબાદ હાઈકોર્ટની એક મોટી ટિપ્પણી સામે આવી છે. હાઈકોર્ટે કહ્યું છે કે ભારતીય બંધારણ કોઈ પણ વ્યક્તિને ધર્મનું પાલન અને પ્રચાર કરવાની મંજૂરી આપે છે, તે ધર્મ પરિવર્તનને મંજૂરી આપતું નથી. ધર્મ પરિવર્તન એ ગંભીર ગુનો છે, જેના પર કડકાઈ લેવી જોઈએ. આ સાથે કોર્ટે અનુસૂચિત જાતિના લોકોને હિન્દુમાંથી ખ્રિસ્તી બનાવવાના આરોપીની જામીન અરજી ફગાવી દીધી હતી. કોર્ટે કહ્યું કે નાગરિકોને તેમના ધર્મને માનવા, તેનું પાલન અને પ્રચાર કરવાની સ્વતંત્રતા છે. કોઈને મંતવ્યો બદલવાની છૂટ નથી. જસ્ટિસ રોહિત રંજન અગ્રવાલે આંધ્રપ્રદેશના શ્રીનિવાસ રાવ નાયકની જામીન અરજી પર સુનાવણી કરતા આ આદેશ આપ્યો છે.
મુસ્લિમ મહિલાઓ પણ પતિ પાસે ભરણપોષણ માટે હકદાર, સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો. સીઆરપીસી કલમ એકસો પચીસ હેઠળ દાવો કરવાનો અધિકાર પ્રાપ્ત છે. એક મુસ્લિમ વ્યક્તિએ તેની પત્નીને ભરણપોષણ આપવાના તેલંગાણા હાઈકોર્ટના આદેશને સુપ્રીમમાં પડકાર્યો હતો, જે સંદર્ભે સુપ્રીમનો ચુકાદો. એક મહત્વપૂર્ણ નિર્ણય લેતા સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈ પણ મુસ્લિમ છૂટાછેડા લીધેલ મહિલા સીઆરપીસીની કલમ એકસો પચીસ હેઠળ તેના પતિ પાસેથી ભરણપોષણ મેળવવા માટે હકદાર છે. આ કારણોસર તે ભરણપોષણ માટે અરજી કરી શકે છે. મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નમાં વડાપ્રધાન મોદી પણ હાજરી આપવાના છે. આ લગ્નમાં દુનિયાભરના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ભારતની જ નહીં, દુનિયાની મોટી મોટી હસ્તીઓ આ લગ્નમાં હાજરી આપશે. એવું કહેવાય રહ્યું છે કે મોદીની ટીમ તરફથી કન્ફર્મેશન આવી ગયું છે કે તેઓ લગ્નમાં હાજર રહેશે, પરંતુ કેટલો સમય તેઓ રોકાશે એ જાહેર કરવામાં આવ્યું નથી. વેન્યુમાં તેમની હાજરીને લઈને સિક્યુરિટી પણ ફોકસ કરવામાં આવી રહ્યું છે. રશિયાનો પ્રવાસ પૂર્ણ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓસ્ટ્રિયા પહોંચ્યા હતા. વડાપ્રધાનનું ઓસ્ટ્રિયામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઓસ્ટ્રિયાના વિયેનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પારંપરિક ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ભારતીય ક્રિકેટ બોર્ડના સચિવ જય શાહ હવે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ એટલે કે આઈસીસીના પ્રેસિડેન્ટ બનશે તેવી પ્રબળ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ પદ પર છેલ્લા ચાર વર્ષથી ન્યૂઝીલેન્ડના ગ્રેગ બાર્કલ છે. બાર્કલને આ પદ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના સચિવના સમર્થનથી મળ્યું હતું. બાર્કલે બીજી ટર્મ માટે લાયક છે અને તેને ચાલુ રાખવામાં પણ રસ હોઈ શકે છે, પરંતુ જય શાહ જો નવેમ્બરમાં યોજાનારી ચૂંટણી લડશે તો તેઓ બિનહરીફ જીતશે એ પણ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જો આવું થશે તો તેઓ છત્રીસ વર્ષની ઉંમરે આઈસીસીના યંગેસ્ટ પ્રેસિડેન્ટ બની જશે. આઈસીસીના પ્રેસિડેન્ટ બનવા માટે તેમણે બીસીસીઆઈના સચિવનું પદ છોડવું પડશે. ઇન્ટરનેશનલ મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઈસીસીના પ્રેસિડેન્ટ બનીને તેઓ આઈસીસી ઓફિસ દુબઈથી મુંબઈમાં શિફ્ટ કરી શકે છે. શેર બજારમાં આજે દસ જુલાઈના રોજ ઘટાડા સાથે બંધ થયું હતું, જે પહેલાં ઓલ ટાઈમ હાઈ પર હતું. ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સે એંસી હજાર ચારસો એક્યાસી અને નિફ્ટીએ ચોવીસ હજાર પાંચસો ઓગણસાઠના ઓલ ટાઈમ હાઈ પર હતું. જો કે દિવસભરના કારોબાર બાદ સેન્સેક્સ ચારસો છવ્વીસ પોઈન્ટ ઘટીને ઓગણએંસી હજાર નવસો ચોવીસ પર બંધ રહ્યો હતો. તેમજ નિફ્ટી પણ એકસો આઠ પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર ત્રણસો ચોવીસના સ્તર પર બંધ રહ્યો હતો. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી એકવીસમાં ઘટાડો અને નવમાં તેજી જોવા મળી હતી. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.